ક્યારેક મોજ આવે તો આખો દિવસ વર્કઆઉટ કર્યું હોય એનું પાણી ફેરવી દઉં, સાંજે ખાઈ લો પાછું. કંઈક મસ્ત ડીશ બનાવી હોય કે ક્યાંક બહાર જવાનું મન થયું હોય. મને જો બ્રિટિશનું અને લક્ષ્મીનું અને અવધનું આ ત્રણેય રેસ્ટોરન્ટનું ફૂડ બહુ ભાવે. પછી પાછું ચોથા નંબર ઉપર અમીરસનું, પાંચમા નંબર ઉપર સર્વોત્તમનું ને આવા બધા છૂટા છવાયા રેસ્ટોરન્ટ આવે, પણ આ ત્રણેયનું ફૂડ મને બહુ ભાવે. હવે માની લો કે આજે સાંજે બ્રિટિશમાં ફોન આવ્યો કે કૃષ્ણાબેન તમે નરેશભાઈ આવો આ બાજુ, કંઈક આપણે નવીન વાનગી બનાવી છે ટેસ્ટ કરવા. તો કૃષ્ણાબેન એવું જરાય ન વિચારે, સવારમાં બે કલાક વળ ખાધા હશે અને આખો દી આપણે ડાયટ કર્યું છે, સાંજે ધબધબાટી ખાઈ લે. એટલે આવું મારું ડાયટ હોય. પણ મેં કીધું એમ જેમ એક વસ્તુનો નિયમ રાખવાનો, જે રૂટીન બનાવ્યું હોય ને એમાં ક્યારેય ઓલું નહીં કરવાનું. સુવાનું રૂટીન, સવારમાં પાણી જે પીએ છે એ રૂટીન, અને સ્વીટ વાળું બને ત્યાં સુધી સ્વીટ અવોઇડ કરવાનું, કારણ કે બોડીને સ્વીટની જરૂર જ નથી, સુગરની જરૂર છે જ નહીં. મને કેમ એવું લાગે છે મારા પતિ આવ્યા અહીંયા. હા, અત્યારે ક્યાં રહેવાસી? સુરત. ક્યાં હોય? ટાણે ગરવું ભરેલું મળે એ માવડીઓને બેનું માટે ગૌરવ જ હોય, બસ એમ. ઋષભ તે પણ ઋષભ નામનું આઈડી હું કામ બને એ મને કેતો નીલ્યા સરી. मेरा पति आया, उसके टकले में बाल भी आ गया। एक एक मैं आपको बात बता दूं कि मेरा देवर जो है ना, उस वो भी उसने भी टकलू करवाया था। સ્પાઈસી જ ખાવાનું. યસ, આઈ લવ સ્પાઈસી. તો આ મારા પતિને બધા વાળ ધોળા આવ્યા અને મારા દેરને બધા વાળ કાળા આવ્યા. હવે આનું મારે કરવું? આ ટકલુમાં બધા વાળ વ્હાઈટ આવ્યા છે.
ચમન.
ઉજળે ચમનના દીકરા થાવ મને.
પ્રેક્ષ બહુ
લખો તો ના લગાડતા ઝાઝા દિવસે તમારી લાઈવ એટલે પૂછવું પડ્યું. પહેલા આવતો હતો બોટાદ મેસેજ તેત્રીસ આઈડી જોઈને લઈને નવી આઈડી છે મારે. ઓકે, મને પાણી જોઈને બાટલો. એ ભગવતી, કેમ છો બેન? બેન મજામાં. જલસી ના છે બેન ને. રાવણા હું નથી લાવી. સવારે મહાદેવના મંદિરે ગઈ હતી અને ત્યાંથી ગઈ હતી મામાના ઘરે. મારે વોશરૂમ જવું હતું તો મામા ત્યાં ગઈ તો એ ઓલા મનીષાના પપ્પાના ઘરેથી રાવણા આવ્યા છે. તો મને કે કુંદનબેન રાવણા લેતા જવા છે. મેં કીધું નાખો. મેં તું ક્યાંથી લઈ કે મારા પપ્પા ત્યાં થયા. બહુ મસ્ત છે
ઓલું.
થાળી. એક આપણી ત્યાં ગઈ હતી તો મામી કે તમારે થાળી લેતા જાવ. હું બોલ્યું ટેટી ટેટી હું લાવી શાક લેવા ગઈ હતી. રસલી બીવરાઈ દીધી, એ તું જાજે કે શાક બધું લઈ આવજે કે પછી યુદ્ધ બુદ્ધ થાય તો કે ઘરે પછી પડ્યું હોય તો ખાવા થાય ને આ તે. મેં લાઈને રસલીની વાત થોડીક મેં સિરિયસ લીધી જીવનમાં પહેલી વાર. તમારી હાડી ઓલી સ્ટીચ ફોલમાં પડી હતી ને લેવા ગઈ હતી ને તો વળતી ખેરા શાક ને ફ્રૂટ્સ ને બધું ભરી દીધું.
બેન, મને ઓળખો છો કે હું કોણ? ના ભાઈ, તમે કોણ? જય સ્વામિનારાયણ હરેશભાઈ, કેમ છો? જય માતાજી. કેમ હમણાં દેખાતા નથી ભાઈ? તમે બહાર નથી જતા ફરવા? જવાની શું હમણાં? કેદારનાથ, જયપુર, અહીંથી પેલા જયપુર જવાનું છે એવું કેતા તો લોકો. તો પેલા જ આપણા ફોટો આવશે જયપુર લુકના, રાજસ્થાની લુકના. બન્ના રે બાગ મેં ઝૂલા ગલે. આ બંનો છે મારો અંદર કરી ગયો. પેલા ઓલું તમારે કામ કરવાની કરી નાખવા.
કરું છું.
मेरा नाम है, मेरे पापा के घर पे वो मेरा नाम है. मेरे बनी ये झीलण दीदू बना हूँ बन्ना રે બાગ મેં ઝૂલા. તમે જીમ કરો છો? ના, અત્યારે તો એક મહિનાથી જીમ મારું બંધ છે. ખાસ મારા સાસુમાનું ડેથ થયું ત્યારથી, બરાબર, એટલે જીમ અત્યારે બંધ છે.
હવે કરીને આવી.
લાસ્ટ ટાઈમ જયારે અમે રાજસ્થાન પહોંચ્યા હતા ને, અહીંથી નીકળ્યા ત્યારે ગયા વર્ષે, અને અમારું પેલું રાજસ્થાનમાં ઉદયપુર અમે ગયા હતા. તો ત્યાં અમે એક નાની એવી હોટેલ હતી. સવારમાં વહેલી સવારમાં નાસ્તો કરવાનો, ફ્રેશ થવા માટે અમે ત્યાં હોલ્ડ કર્યો. તો ત્યાં મને સવાર સવારમાં અમે ત્યાં ચા મંગાવી, થેપલા ને બધું હારે લેતા ગયા હતા, બટાકા પૌવા ઓર્ડર કર્યા અને અમે નાસ્તો કરવા બેઠા ને તો ત્યાં રાજસ્થાની બે ફેન્સ મળી ગયા હો, ખમ્મા ગણીસા વાળા, હવાર હવારમાં. તારે ખેતુ રબારી, welcome Rajasthan. અચ્છા, તમે રાજસ્થાનથી છો? વાહ. તો રાજસ્થાની બે ફેન્સ મળી ગયા. કેમ છો કૃષ્ણાબેન? ખમ્મા ઘણી. અરે વાહ, અમે તો મજા જ આવી ગઈ. પછી તો બહુ બધા ફેન્સ મળ્યા હતા અમને. અમે પેલા મહેલમાં આટો મારવા ગયા હતા, મહારાણા પ્રતાપના મહેલમાં. તો રાજસ્થાન તમે બ્લોગ બનાવો ને દીદી. રાજસ્થાન વિચારું છું કે આ વખતે ફરવા જાવ ને તો દરેક જગ્યાને એક એક મિની બ્લોગ બનાવું, ત્રણ થી દસ મિનિટના, બરોબર, ઓછામાં ઓછી ત્રણ મિનિટના અને લાંબામાં લાંબા દસ મિનિટના દરેક જગ્યાના બ્લોગ બનાવું. કારણ કે આઠ થી દસ સ્થળ છે જે અમે જવાના છે ને, ગંગોત્રી, યમનોત્રી, કેદારનાથ, બદ્રીનાથ, જયપુર, શામળાજી, ઋષિકેશ, હરિદ્વાર. તો મને એમ વિચાર છે કે જે જે જગ્યાએ જાવ એ જગ્યાના એક નાના નાના મસ્ત મિની બ્લોગ બનાવવું અને બધા બ્લોગ યુટ્યુબ ઉપર અને ફેસબુક ઉપર અપલોડ કરવું. બધા બધી જગ્યાની એક થી બબે રીલ બનાવવું. પ્લાનિંગ તો બહુ સુપર કરીને જાઉં છું, પછી જેવો ટાઈમિંગ, જેવું અંદર કે ને કે મારું મોબાઈલ કેવો ચાર્જ થયેલો હોય ને કેવા અહીંયા કેવો ટાઈમ ને અહીંયા કેવા લોકો જોઈશ, કેવા કેવા. બાકી જેટલા લુક કરીશ ને એ બધા તો ફોટો વિડીયો આવશે જ, કે મેં સાડી પહેરી હોય કે કોઈ કુર્તી, કોઈ વેસ્ટર્ન લુક. તમારું એક પણ લાઈવ નહીં જવા દેતો. મારું નામ તુષાર છે, યાદ રાખજો બેન. મારા બાવીસ વર્ષ થયા છે, મારે એક બેબી છે, યાદ રાખજો. ઓકે, હાલો, યાદ રહી ગયું બસ.
મિની બ્લોગ નહીં, ઘરના બનાવો લાંબા. ઘરના? અરે યાર, એ તો મને બહુ બોરિંગ લાગે. એમાં હું નરેશ બાયધા હોય તો મારે શું બનાવવું એમ કહું. हेलो गाइस, आज मेरा और मेरे पति का झगड़ा हो गया है और झगड़े का रीजन है कि उसने मेरे लिए गुलाबी कलर की साड़ी नहीं लाया। कुछ भी મેમ ગુલાબી ગુલાબી લાગો છો. લે હાલે, હે ને? શું કેવું બેન તમારું ઓપરેશન સિંદુર વિશે? કીધું જ ખરું, આજે મેં આ બે ટાઈમ સિંદુર પૂર્યું છે. એક ચુટકી સિંદૂર की कीमत नरेंद्र मोदी समझ रहे हैं हमारी. મારે આ લાઈટ બંધ કરી દે, ચાલશે કે રેવા દો? અમે અત્યારે હરિદ્વાર છીએ. શું વાત છે? સાસરેથી તમને ક્યારેય દુઃખ પડેલું? સાસરેથી તમને ક્યારેય દુઃખ પડેલું? ક્યાં બોલું इस क्वेश्चन का आंसर क्या दूं मैं? ઓય ટકલું,
જે થયું હોય કેવાનું એ મજા આવે.
મારા પતિએ મારી ઉપર એટલો જુલમ ગુજરી કે એના ટકલામાં અત્યારે જે કાળા ને બદલે ધોળા વાળા આવ્યા છે ને અમારા બેના ઝઘડાના લીધે.
ત્યાં લગી મેં પછી ખડકી સમજે.
I love your motivation, ma'am. Thank you, Yukti Patel. દુઃખ કયા સંસારની કઈ સ્ત્રીને ન હોય એ કયો હાલો. હે, જાનકીના નાથને પૂછજો કે એની જાનકીને કેટલું દુઃખ પીડ્યું? તો ભાઈ એ તો રાજાની કુંવરી, રાજાની પત્ની, રાજાની ઘરે પુત્ર વધુ બનીને આવી હતી. તો આપણે તો હું સામાન્ય સ્ત્રીઓ છીએ ભાઈ. સક્ષમ પરિવારની દીકરીઓ ભાઈ દુખી થઈ હોય સાસરે જઈને તો આપણે તો થયા જ હોય ને. એ છોકરી કે ટકલું ભાળ કીધું છે. નીલેશ કે એ છોકરી ટકલું ભાળ કીધું. ટકલુમાં બધા ધોળા વાળા એવા બોલેલા, એકે એક ધોળો વાળા એવો, એક કાળો વાળ. આજે પ્રેક્ષા કહો, પ્રેક્ષા, તાર બાપુજીના ટકામાં ધોળા વાળ અને તાર પપ્પાના ટકામાં કાળા વાળ. આ તો આ રહસ્ય કેવું? બે જ વર્ષ નાના તાર પપ્પા ન કરે એમ થાય તાર પપ્પા ચાર પાંચ વર્ષ નાના તાર બાપુજી કરતા. આય હો. બના રે જયપુરિયા થઈ જાજો, મારી બનીને મારી લાડીને ચુનરી લાઈ દ્યો બના ગજે. ક્યાં કર રહા હે તું?
મેં તો
મેસ વાળું નથી થાવું કરતા હોય કરો ની. મારે એ ટકલામાં ધોળા જ આવ્યા છે. માતા સતીને પીડ્યું હતું બેન. તો ડેઈલી બ્લોગ બનાવો પ્લીઝ. Okay, I try. બેન, અમદાવાદમાં આવો એટલે રજવાડીના ખાવસા ટેસ્ટ કરજો. મને ખાવસા બિલકુલ નથી ભાવતા, તમે માનશો? ખાવસાની અંદર જે ઓલું પાણી નાખે ને, આ કેવી રીતે લોકો ખાઈ લેતા હશે બોલો. હેલો દી, સારી કઈ રિપ્લાય नहीं किया, मैसेज किया हुआ है. अच्छा, ऐसा है, ઓકે, देख लेते हैं. તમારા સસરા ક્યાં છે અત્યારે? નીલુ પટેલ. લે હાલે, તમે લઈ જવાના જ રોકાવો હે? મારા સસરા અહીંયા હોય તો હું એવી રીતે બેફામ બોલતી હોય, હા હા હી કરતી હોય કે લાઈવ કરી કુછ ભી નરા ઉપાધિ ન કરતો, કાળા કરાવી લેવાના.
મજા મજામાં બેન, હમણાં કારખાને જાઉં છું બેન, એટલે ટાઈમ નથી મળતો. ઓકે, એવું છે, કઈ વાંધો નહીં, ધંધો પેલા. કૃષ્ણાબેન, સાડીની શોપિંગ હોય તો કેજો. તમે વેચો છો? હાલો કૃષ્ણાબેન, ગમે એટલે તમે બ્યુટીફુલ દેખાતા હોય પણ સુવું તો પડશે જ ને કૃષ્ણાબેનના ટાઈમે. હે, હજી ગરમ પાણી પીશે કૃષ્ણાબેન, ફેસ ઉપર બરફ ઘસશે, નાઇટ ક્રીમ લગાવશે, ચેન્જ કરશે, કેટલું કામ હજી કરીશ ને અગિયાર વાગી ગયા છે, હજી હુવા હુવાનું થાય ને ત્યાં સાડા અગિયાર પોણા બાર થઈ જશે. આ તો હમણાં જીમમાં નથી જતી એટલે હાયલું જાય છે સવારે, તોય આઠ કલાકની નીંદર શાંતિથી થઈ જાય છે. પૂર્વને વેકેશન છે, કંઈક તો હું જીમમાં નથી જતી ને મેઇન રીઝન હું તમને કહી દઉં કે એક તો મારા સાસુનું ડેથ થયું પછી મને ટાઈમ તો મળ્યો ન હોય પંદર દી, પછી અત્યારે રોટલા ચાલુ થયા છે, બોલો ક્યાંક ને ક્યાંક જમવા જવાનું હોય તો જીમમાં જવું કે જમવા જવું, એટલે મેં એ બંધ રાખ્યું છે. અને મેઇન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રીઝન એ છે કે મારો પૂર્વ અત્યારે એને વેકેશન પડ્યું છે, તો મા દીકરો વેકેશન એન્જોય કરીએ છીએ. મોડા સુધી સુવાનું, નિરાતે ઉઠવાનું, મસ્ત હાફ ફ્રેશ થવાનું, ફૂલ ફ્રેશ નહીં હો, નાવાનું તો બપોર પછી હોય, આ બપોર વચ્ચે હોય તો બ્રશ કરીને ફેસ વોશ કરીને ગરમ પાણી પીવાનું, મા દીકરાનું એનું કંઈક જ્યુસ બ્યુસ બનાવવાનું એ પાઈ દેવાનું, પછી બપોરે મસ્ત મજાની રસોઈ જે ભાવતી હોય એની ખાવાની બનાવવાની અને ખાઈ લેવાનું. પાછું બપોર વચ્ચે થોડીક વાર સુઈ જવાનું, પછી ઉઠીને ઘરનું કામ કરવાનું. આટલી એન્જોય કરી રહી છું લાઈફ, તમે માનશો? અત્યારે જીમ બીમ બધું બનશે, પણ ઘરના કામ હું કરું છું, કામવાળા માસીને રજા દીધી છે કે હું પરિવાર ઓલા હરિદ્વારથી પાછી ન આવું ત્યાં સુધી હવે તમે ન આવતા. એટલે જીમ બનશે એટલે હું ઘરનું કામ કરું છું, એટલે બધું ઇક્વલ ઇક્વલ થઈ જાય ને. બેન તમે પરફેક્ટ વુમેન છો દી, thank you. હું રોટલા ખાવા આવી ને તમે આવજો. આ હામ હામ વળી જાય. હાલ તારેક કોકનું કંઈક થઈ ગયું કા. કૃષ્ણાભાઈ, ક્રિશભાઈ હોસ્ટેલમાં ગયા એટલે કુકિંગના વીડિયો નથી આવતા. ના, એટલા માટે નહીં, પણ હમણાં તો મરણ થઈ ગયું એટલે કઈ બનાવતા ન હોય. તોય હું જયારે જઈશ ને કેદારનાથ ત્યારે નાસ્તો બનાવવાની છું, તો વિચારું છું કે નાસ્તાના બધા વીડિયો મૂકીશ. છોકરા માટે ગુલાબજાંબુ બનાવવા છે, થોડાક ઘૂઘરા બનાવવા છે, સ્વીટ લઈ જવા માટે, કારણ કે આપણે જ્યારે બહુ ટ્રેકિંગ ને એવું બધું કરતા હોય ને તો થોડુંક સ્વીટ ખાવાનું ત્યારે. અને પેંડા બનાવવા છે થોડાક. રશ્મિ જો હવે જોઉં છું મારા હાહરા માવો કેટલો લઈ આવે, કેટલો મોકલાવે. અત્યારે મેં મારા હાહરાને કીધું કે કાલે દેહમાં જઈશ તો મેં મારા કિલો માવો મોક મોકલજો. કે કિલો જ મંગાવો. મેં હવે હું રસલીને પૂછજો જો વધારે મંગાવું છે તો તો બે કિલો માવો મંગાવીશ, તો પેંડા બનાવીશ અને ઘૂઘરા બનાવીશ, ગુલાબજાંબુ બનાવીશ, સ્વીટ બનાવીશ. તો એ ત્રણેય સ્વીટના વિડીયોઝ મૂકીશ. એક બે સ્વીટ તો બનશે, ત્રણ કદાચ બને ન બને. અને બીજો સૂકો નાસ્તો બનાવીશ કે એમાં જે ફરસી પૂરી બનાવીશ અને અમારા ટકલું માટે તીખા ગાંઠિયા બનાવીશ, પછી થોડુંક બનાવીશ.
હું શું કામ લઈ જાઉં તમારા સસરાને? તો તમે પંચાયત હું કામ કરો છો? પણ એ ક્યાં છે એમ મેં તમને પૂછ્યું? તમારા સસરા સાસુ ક્યાં છે એમ મેં તમને પૂછ્યું? મારા સાસુ સસરા છે મારી ભેગા રહે કે ઓલા ઘરે રહે? એ છે તેના છોકરાને ઘરે જ ને, વૃદ્ધાશ્રમમાં નથી રહેતા કે એની દીકરીઓ ત્યાં નથી રહેતા. અને અમે જ એને સાચવવી છે, એને ખવડાવવાનું, પીવડાવવાનું, ગાડીના ખર્ચા, પેટ્રોલના પૈસા, વાપરવાના પૈસા, એના કપડાં, એ બધું અમે જ લઈ દઈએ છીએ. ખોટી ફાલતુ બકવાસ કરવી કોકના ઘરની. મારા ઘરે જ, અમારા ઘરે જ પાણી ઢોળને બધું હતું, એ બહાર નહોતું તમારા કોઈના ઘરે. પૂછભી આમાં જે પ્રશ્ન કરાતા હોય કરવાના હોય, બધાય ન કરવાના હોય. એટેકનું નામ સિંદૂર નામ રાખ્યું એના વિશે તો કંઈક કયો. સિંદૂર તો મને આપણે તો અત્યારે બધી બહુ બધી પોસ્ટ વાંચી, બહુ બધા
એવું નથી. આ જે હુમલો છે ને
મને ખ્યાલ છે. અંદર જે ઓલું કપલ હતું ને, ખાસ કરીને હનીમૂન ઉપર આવ્યા હતા, લેડીઝ ને મારી નહોતી, જેન્ટ્સ ને જ માર્યા હતા.
એટલે જેન્ટ્સને મારે એટલે
અને ઝાઝા બધા એ બધા ન્યૂ ન્યુડી કપલ હતા નરેશ, ન્યૂ કપલ બધા, અને એના નવા નવા મેરેજ થયા એટલે તો એની ઉપરથી રાખ્યું હતું ઓપરેશન સિંદૂર, કે બધી લેડીઝ લોકોને જીવતી રાખી અને જેન્ટ્સને મારી નાખ્યા એના પતિઓને, એટલે એના સિંદૂર ભૂસી નાખ્યા ટૂંકમાં, એટલે એના ઓપરેશનનું નામ સિંદૂર રાખ્યું. અને પચીસ મિનિટમાં ઓપરેશન પૂરું કરી નાખ્યું નરેશ.
એ તો એમ જ ખબર જ હતી. મેં તો રાતે હુતા હશે ને ધબધબાટી.
પુલવા અટેક ની જેમ કા ઓલા પુલવા અટેક પછી નતો ઓલો અટેક કર્યો, એને જેવું જ કર્યું.
Surgical strike.
હા, સર્જિકલ સ્ટ્રાઇક. મજા આવો નરેશ, ભલે આપણે અહીંયા સહી નહીં પણ આમ આમ એ બધા ન્યૂઝ વાંચવાનું સવારમાં તો માનશો હું, કારણ કે એક ના એક ન્યૂઝ હતા એટલે એના જ બતાવ્યા કરે વિડીયોઝ ને પોસ્ટ ને બધું. એટલી મજા આવી. કાંઈક તો હું ક્રિકેટમાં થોડોક રસ લઈ લઈ રહી છું, તો ઓલા વિરાટ કોહલીની એટલી બધી પોસ્ટ અને વીડિયો વાંચ્યા જોયા, અને આખો દિવસ ઇન્ડિયન આર્મીના.
મેં તો મોકલ્યા હતા, ખબર છે?
તલ સાંકળી પણ બહુ સારી બેન, એનાથી ઓક્સી એન્ટીઓક્સિડન્ટ મળે બેન. તો કાંઈ નહીં, થોડાક તલ શેકીને તલ સાંકળી કરી નાખીશ, મસ્ત વણીને પતલી પતલી. પણ જે વસ્તુ બનાવીશ ને એ બધી વસ્તુના વીડિયો બનાવીશ, એટલે મારે એક અમથું તો બનાવવાનું જ છે, તો વિડીયોના વીડિયો બની જાય અને એક મહિના ઉપર થઈ જશે. એટલે મારે અમારે ઘરેથી ને છૂટી દીધી છે. એટલે આ ભાઈ કે નવરી કામ કરને, વાસણ પડી એ કરને, તું ઉટકી જાન ભાઈ, હે બહુ ડાયો લેને બીજા કરો. જ્યારે શોપિંગ હોય ત્યારે યાદ કરજો અમને. ઓકે, ચોક્કસ. આ મુકતો પંચાયત છે બેન. હા, અમુક તો પંચાયત પંચાયત નહીં, મને મને એવું ન ગમે. ભલે એ તો હાલો પૂછે કે અમારા સાસુ ડેથ થઈ ગયું એટલે હવે ક્યાં રહી છે, એના પર પૂછવાનો ભાવાર્થી હોય, પણ એવી કોઈની પંચાયત ન કરે. હમણાં હું બહુ મોટા મોટા ભાષણ ઠોકતી હોય ને, અને અમારા ગૌઢિયાને સાચવતા ન હોય કે એ અમારા ભેગા ન હોય કે એના ખર્ચા અમે ઉઠાવતા ન હોય, એને ખાવા પીવા પહેરવા ઓઢવા સારું ન દેતા હોય, એને કોઈ ફેસિલિટી ન આપતા હોય, અને અમે ફેસિલિટી બધી વાપરતા હોય, તો સ્વાભાવિક લોકો પ્રશ્ન કરે આપણને, આપણે ફેમસ હોય તે. પણ અમે જે લાઈફ જીવી છે એના કરતા પણ સારી લાઈફ એને જીવડાવી છે. અને એવું નથી ગુજરાત બહાર રહી છે તમને ખબર ન હોય, હારે રહેવા વાળા હોય ને તમારી જેવા જેને બહુ ઇન્ટરેસ્ટ હોય બીજાની લાઈફમાં શું થાય છે ને શું હાલે છે એ જાણવાનો, એ બધા જાણી આવતા જ હોય છે, તો એને બધાને ખબર જ હોય ને.
એ ગામડે રહેતા હતા તો એને એની એટલી બધી ફેસિલિટી આપી હતી એને કે મારે ગાડી વગર નહીં હાલે, તો અમે અહીંથી ટ્રાન્સપોર્ટમાં એની બાઇક નખાવી. હું અહીંયા ગીઝર મુકાઈ દે, મને ગીઝર વગર નહીં હાલે, મારે સવારમાં તાર બાને ચૂલો ન જગ્યો હોય તો એને ગીઝર મુકાઈ દીધું હતું. ફળિયામાં એને પગ ન બગડે તો અમે ફળિયામાં કોબુ નખાઈ દીધું હતું કે ક્યાં એને આમ તેમ ન થવું જોઈએ, કોઈ જગ્યાએ એને આમ તેમ વસ્તુ ન થવી જોઈએ. મારે ટેબલ પંખો જોઈએ, ટેબલ પંખો, ઓસરીમાં બે પંખા, બે રૂમમાં બે પંખા, એસી ના પોઈન્ટ મૂક્યા હતા કે એને ફાવી જાય તો એસી મુકાઈ દેશો આ તે. પછી ગમે એટલી સુવિધાઓ આપતા કરતા માણસને સંતોષ ના હોય ને, આ તો મારી નહીં જનરલી વાત થાય છે, તો એને કોઈ સુખી ન કરી શકે. અને આ બધી ફેસિલિટી આપવા છતાં જો લોકોની પ્રશ્ન એવા રહે કે કૃષ્ણાબેન તમે આમ ફોલો ને તમારા ઓલા કેમ ન ફરતા, તો કૃષ્ણાબેન એની કરતા આગળ નવી પેઢી છે. મારો છોકરો આગળ જઈને બે ફોર્ચ્યુનર લઈને તો એને ઈ ટાઈપનું ભણતર, ઈ ટાઈપની કમાણી, ઈ ટાઈપનો સમય ને સંઘર્ષ કર્યો હોય. એટલે જેવી જેના જીવનનો સંઘર્ષ હોય ને એવી એને ફેસિલિટી મળે. અને નો સંઘર્ષ હોય એને હોતે આપતા હોય ને એ બહુ મોટી વાત વાત હોય પાછી જીવનમાં. જેને એક તવણું તોડીને બે કટકાઈ નો કર્યા હોય ને હોય.